હેલો મિત્રો, કેમ છો? આજે વાર ગુરુવાર, તારીખ 25 જાન્યુઆરી, પોષ સુદ પૂનમ. તો આવો વાત કરીએ ગુજરાતના અને ભારત દેશના મુખ્ય સમાચારો ઉપર નજર નાખીએ. જોઈએ સૌપ્રથમ મોટી ખબર તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નવી યોજના શરૂ કરવાની જાહેરાત કરી છે. તે છે પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના. જી હા મિત્રો, આ યોજના અંતર્ગત 1 કરોડ ઘરોમાં લાગશે રૂફટોપ સોલર પેનલ. આ યોજનાનો લાભ કોને કોને મળશે જોઈએ આગળ. એનો લાભ માત્ર મધ્યમ વર્ગના લોકોને મળશે. તેના માટે જરૂરી પુરાવામાં પોતાનું Aadhaar card, light bill, ration card, બેંકની પાસબુક અને પાસપોર્ટ સાઇઝનો ફોટો. ટૂંક સમયમાં જ આ યોજના માટે તમે ઓનલાઈન ફોર્મ ભરી શકશો. જોઈએ પછીની મોટી ખબર તો ગુજરાત રાજ્યના ખેડૂતો માટે માઠા સમાચાર આવ્યા છે, જેમાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની 27થી 30 જાન્યુઆરીમાં માવઠાની આગાહી છે. રાજ્યના વાતાવરણમાં પલટો આવવાની શક્યતાઓ છે. તેમજ ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છમાં વરસાદની આગાહી છે. જોઈએ પછીની મોટી ખબર તો રામ જન્મભૂમિ ટ્રસ્ટને સૌથી મોટું દાન મળ્યું. સુરતના હીરાના વેપારીએ ભગવાન રામને સોના, હીરા અને કિંમતી રત્નોથી જડિત 6 કિલો વજનનો મુગટ અર્પણ કર્યો છે. આ મુગટમાં નીલમ સહિતના હીરા લગાવવામાં આવ્યા છે. તે મુગટની કિંમત 11 કરોડ જણાવવામાં આવી રહી છે. જોઈએ પછીની મોટી ખબર તો મિત્રો, જ્યારે તમે 1000 રૂપિયાની ટ્રેનની ટિકિટ કરાવો છો ત્યારે સરકાર આપે છે આટલી સબસિડી. તમારી ટ્રેનની મુસાફરી ખર્ચના 45થી 55% રેલવે ચૂકવે છે. આ મુજબ જો તમારી ટ્રેનની ટિકિટ 1000 રૂપિયાની છે તો તેમાંથી 45થી 55% રેલવે દ્વારા આપવામાં આવી રહ્યા છે. જોઈએ પછીની મોટી ખબર તો ફરી જાગી પેટ્રોલ ડીઝલના ભાવ ઘટવાની આશા. મુકેશ અંબાણી 3 વર્ષ પછી બદલશે ઇતિહાસ. રામ મંદિરના ઉદ્ઘાટન બાદ દેશમાં લોકસભા ચૂંટણીમાં 2024ની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. આ પહેલાં મુકેશ અંબાણી આપણને સસ્તા પેટ્રોલની ભેટ આપી શકે છે. મુકેશ અંબાણીની કંપની રિલાયન્સ ઇન્ડસ્ટ્રી આ મામલે વેનેઝુએલા સાથે કરશે સીધો વ્યવહાર. જોઈએ પછીની મોટી ખબર તો અયોધ્યા જનાર માટે ખુશખબરી, માત્ર 1622 રૂપિયામાં મળશે ફ્લાઇટની ટિકિટ. સ્પાઇસ જેટની માહિતી અનુસાર આકર્ષક ભાડું રૂપિયા 1622થી શરૂ થાય છે. તમે Spice Max Miles, You First અને પ્રિફર્ડ સીટ પર 30% સુધીનું ડિસ્કાઉન્ટનો આનંદ માણી શકશો. બુકિંગનો સમયગાળો 22થી 28 જાન્યુઆરી 2024 સુધીનો છે. જોઈએ પછીની મોટી ખબર તો જો તમારે બેંકનું કામ હોય તો ઝડપથી પતાવી લેજો કામ, કારણ કે bank સતત 3 દિવસ સુધી બંધ રહેશે. જો તમારે આ અઠવાડિયે બેંકમાં મહત્વનું કામ છે તો રાહ જોયા વગર તેને ઝડપથી પતાવી દેજો, કારણ કે દેશભરમાં શુક્રવાર 26 જાન્યુઆરીથી રવિવાર 28 જાન્યુઆરી સુધી bank સતત 3 દિવસ બંધ રહેશે. ત્યારબાદ રાશિફળમાં જોઈએ તો કર્ક રાશિના લોકોને આજે મિલકતના વેચાણ સંબંધિત કામમાં સાવધાની રાખવી પડશે, નહીં તો થશે નુકસાન. ત્યારબાદ મિથુન રાશિના લોકોને આજે સંચિત સંપત્તિમાં વધારો થશે.
વૈભવી વસ્તુઓ પર સમજદારીપૂર્વક પૈસા ખર્ચો. જોઈએ પછીની મોટી ખબર તો પ્રભુ શ્રી રામનો એઆઈ જનરેટેડ વિડીયો તમારું મન મોહી લેશે. જી હા મિત્રો, કે તમે જોઈ શકો છો કે ભગવાન શ્રી રામ કેવી રીતે આંખોના પલકારાથી આશીર્વાદ આપી રહ્યા છે. જો તમે પણ ભગવાન શ્રી રામના આશીર્વાદ મેળવવા માંગતા હોવ તો કોમેન્ટમાં લખો જય શ્રી રામ. જોઈએ પછીની મોટી ખબર તો ગૌરવ ગુજરાતનું. વડોદરાની હેતવી ખીમસુરિયાને નવી દિલ્હી ખાતે પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાળ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો. રાષ્ટ્રપતિના વરદ હસ્તે વડોદરાની 12 વર્ષની દિવ્યાંગ હેતવી ખીમસુરિયાને નવી દિલ્હી ખાતે પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાળ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો, જેમાં તેણે ફ્રી હેન્ડ પેઇન્ટિંગ અને પઝલ સોલ્વિંગમાં સફળતા મેળવી છે. જોઈએ પછીની મોટી ખબર તો સૂર્યના નક્ષત્ર પરિવર્તનથી ઘણાનું ભાગ્ય બદલાશે. આજથી શુભ શ્રવણ નક્ષત્રમાં સૂર્યના ભ્રમણથી ઘણાને થશે આર્થિક લાભ. નોકરી વ્યવસાયમાં મળશે ધારેલી સફળતા. જોઈએ પછીની મોટી ખબર તો જામનગરનું ગૌરવ. 250 જેટલી ગીર ગાયોનું પરિવારની જેમ જતન કરતા ધર્મેશભાઈને દિલ્હી ખાતે પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં ઉપસ્થિત રહેવા આમંત્રણ મળ્યું. જોઈએ પછીની મોટી ખબર તો હવે કાંકરિયા લેકની ઓનલાઈન ટિકિટ મેળવો. કાંકરિયા તળાવ ફરવા જનારાને ટિકિટ બારીએ લાઇનમાં ઊભા રહેવાની ઝંઝટમાંથી મુક્તિ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વેબસાઇટ અને મોબાઈલ એપ જાહેર કરાઈ. મોબાઈલ એપ્લિકેશન એએમસી સેવામાં ઓનલાઈન ટિકિટ બુકિંગ સેક્શન પરથી ઓનલાઈન ટિકિટ મેળવી શકશો. જોઈએ પછીની મોટી ખબર તો વડોદરા દુર્ઘટનામાં મુખ્ય કોન્ટ્રાક્ટરની ધરપકડ. હરણી લેકનું સંચાલન કરતી કોટિયા કંપનીના પાર્ટનર બિનિત કોટિયા ઝડપાયો, પણ હજી પાર્ટનર ફરાર છે. હવે આ મામલે એસઆઈટી દ્વારા આની તપાસ કરાઈ છે. જોઈએ છેલ્લી મોટી ખબરમાં તો કોંગ્રેસને પડતા પર પાટું. ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા જોડાશે ભાજપમાં. પોરબંદરના ધારાસભ્ય અને ગુજરાત કોંગ્રેસના પીઢ નેતા અર્જુન મોઢવાડિયા કોંગ્રેસ સાથેનો વર્ષો જૂનો નાતો તોડશે. ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં દિલ્હી ખાતે કરશે કેસરિયા. તો મિત્રો, મળીએ કાલે નવા મુખ્ય સમાચારોમાં. ત્યાં સુધી સુરક્ષિત રહો, મસ્ત રહો. જય શ્રી રામ, જય હિન્દ, વંદે માતરમ.